હા, અમારા ગામમાં ઝેઝરા ગ્રામ પંચાયત, Viramgam તાલુકાનું ઝેઝરા ગામ આવ્યું. એ જે અત્યારે માટી મેટલ કામ કરવામાં આવ્યું છે, નભોઈથી ઝેઝરાવાળી નેળમાં જવાનો રસ્તો છે, ગાડા ચીલો, એમાં એમને કામ જે 1.5 ફૂટ નાખવાની માટી એના બદલે ફૂટે ન નાખી.
બરોબર.
જે કપસા નાખવાના છે એમાં પણ તમે જોઈ શકો છો, આમ જો
જો
ફક્ત ને ફક્ત એક ઇંચે પણ ન નાખ્યું, મોટું કપસું નથી, તમે રજેટો નાખવામાં આવ્યો છે.
બરોબર. બરોબર.
હવે આમાં તમે વિચાર કરો, શું માનું શું દશા થશે? સરકારના પૈસા ખાલી ખોટા વેડફાય છે.
બરોબર.
આમાં સરકાર આપણે કેવી છે કે સરકાર આપણને સૂચી લે, શું શું આ તો આગેવાનો સૂચી રહ્યા છે.
તો ભાજપ બરોબર.
ભાજપના જિલ્લા સદસ્ય છે, આ એમના કામ કરે છે, સરપંચ તો કરતા જ નથી.
બરોબર. તો આ બધા કદાચ આ રોડ બનાવવામાં શું ઝાડવા આજુબાજુ ખોરોમાંના
એમને આ સાઈડ ખોલી કરવાની આવે તો એમને જે
સાઈડ પણ તમે જોઈ શકો છો, આ સાઈડ પણ ખોલી કરી નથી. આમાં તો પછી જે રીતે ગાડું આવે કે ટ્રેક્ટર આવે એવું તો હોય ને બધું અડી રહે એવું છે.
હા, તમે જોઈ શકો આ ડાળા જુઓ,
આ ઠેઠ ઠેઠ હા.
ઝાડવાના ડાળા જુઓ. અને આ બધી જોઈ જુઓ તમે. આ ઈ કે અમે 10 ફૂટ રસ્તો, એ આ ખરેખર તો 10 ફૂટ નહીં, 12-13 ફૂટનો હોય જ તે. તમે એસ્ટિમેટમાં જોઈ શકો છો.
આ રસ્તો તમે આ રોડ નાખ્યો હોય, તમે જો આ માટી છે કે ખાલી ભભરાયું છે, તમે ચેક કરી છો, આ ચેક કરો ખુશાભાઈ, શું છે આમાં?
હા, તમે જુઓ, આ જિલ્લા ટીડીએસ શ્રી આવી અને જોઈ શકે છે કે આ શું કર્યું અમને.
એટલે સ્થળ ઉપર આવે એમ કહેવાનું, તે સિવાય આની ગ્રાન્ટ કોઈ મંજૂર કરો,
સ્થળ ઉપર તપાસ કરે, ચેક જ એમને હાલવો જ નહીં, જ્યાં લગન એમને આ ના નક્કી થાય અને તમે તપાસ ના કરો ત્યાં બિલ ના આપો.
મંજૂર ના કરો. પણ ખુશાભાઈ, આમાં તાલુકા પંચાયતની અંદર કદાચ
અને બધા અધિકારીઓ એનો ભ્રષ્ટાચારી છે, એમના જે ભાગ મળે, જે કમ્પ્લીટ સર્ટિફિકેટ આલવાનું થાય, એમને ટકાવારી આલે એટલે એ આપી દેશે.
તમે મિલી ભગે તે ખરા એમ કે આમાં પંચાયત લાગે, તાલુકા પંચાયત,
આ મિલી ભગત તો પેલા પંચાયત તો લાગે જ તે ને, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બે લાગે છે.
અને જે રોડ કામના જે પણ કાર્યમાં રોડ કામના બરાબર.
જે પણ કામ કરતા હોય એ પણ લાગે.
તો આ કેટલા મીટરનો રોડ કરવામાં આવેલો છે?
આ એ 80 800 મીટર છે.
હા,
800 મીટરના 3 કટકા ઝેઝરા ગ્રામ પંચાયતમાં મંજૂર થયા.
બરોબર.
એક નહીં, એક આર્યો છે, પછી એક હવસી તલાવડી બાજુનો છે, એ પણ 800 મીટરનો છે.
હા હા, હા હા,
પછી એક આમ સાસડિયા બાજુનો છે, અહીંયા પણ 800 મીટરનો છે.
હા, ત્યાં પણ આવું જ કામ કરેલું છે.
ત્યાં આવું જ કામ કર્યું છે.
હમ
આ તો હું સ્વતઃ એટલું કામ કરે છે આવું.
હમ
મેં એટલા વખત કે કે કર્યું પણ તોય આ આવું જ કામ કર્યું છે લગન કોઈ નહીં.
એટલે કોઈ સાંભળતા નથી. બરોબર.
મેં તો તલાટીશ્રીને બિનલભાઈને પણ મેં કીધું ફોન કરીને કે સાહેબ આ તમારી જવાબદારી નથી, તમે જઈને તપાસ કરો શું હકીકત છે, એવું એમને ચોખ્ખું મેં કીધું, પણ છતાં તો હજુ આવ્યા નથી.
બરોબર બરોબર. હમ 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 બરોબર.
અને આ કામ પૂરું કરીને હવે કે રોલ ફેરવવાના એવું કરીને જતા રહ્યા છે.
હમ તો આમાં સરકાર કે જે બાંધકામના જે પણ કર્મચારી લાગતા હોય કે કોન્ટ્રાક્ટર લાગતા હોય, કદાચ ના સાંભળે તો તમે આગળ ક્યાં રજૂઆત કરશો?
અમે પંચાયતમાં રજૂઆત કરશું, તાલુકા પંચાયતમાં રજૂઆત કરશું, જિલ્લા પંચાયતમાં રજૂઆત કરશું, વિધાનસભામાં ધારાસભ્યને કહેશું.
હમ આ તમારું સાંભળશે ખરા ભાજપ સરકાર કે?
હું ભાજપનો કાર્યકર પણ સાંભળતા જ નહીં ના.
બરોબર.
કારણ કે એમને ટકાવારી ઉપર જ છે.
એટલે તમે પૂરું ભાજપમાં જોડાયેલા?
ભાજપનો કાર્યકર છું, મને બધી ખબર છે, ટકાવારી પર જ છે સરકાર.
બરોબર.
આ બધા જે અત્યારે આગેવાનો આવી ગયા છે બધા કોંગ્રેસિયા છે.
બરોબર.
ભાજપના જૂના કાર્યકરો કોઈ પણ પૂછતા નથી કે ભાઈ ગામમાં ચાઈ ગ્રાન્ટ મૂકવી, શું કરવી, શું નહીં, કેવા કોન્ટ્રાક્ટર મૂકવા, કોઈ હકીકત કોઈને પૂછતા નથી.
બરોબર. ભાજપમાં તમે ક્યાંથી જોડાયેલા છો?
હું મારો 1993થી જોડાયેલો છું.
દાદા વખત દાદા હું તો
મારા પપ્પા હતા એ પણ હતા ભાજપમાં.
બરોબર.
જનસંઘ વખતના.
બરોબર. હા, બરોબર.
પણ આ જો પ્રેમજીભાઈના અત્યારે પુત્ર નાના હા એ જિલ્લા સદસ્ય છે, એમના પત્ની, એટલે આ બધું કામ એ સંભાળે છે.
બરોબર.
એમનું નામ જગદીશભાઈ પ્રેમજીભાઈ વડલાણી, એ આ કામ સંભાળે છે.
તો આપણે તમારા જે નજીકના ધારાસભ્ય આપણે હાર્દિક પટેલ લાગે તેમને આ રજૂઆત કરશો ખરા તમે?
આ રજૂઆત તો કરશું, પણ અરજી પણ આલવી છે, તલાટીશ્રીને આપી છે અને ટીડીએશ્રીને આપી છે, બેને અરજી લેખિતમાં આપી છે.
તો આ જે ઝાડવા જોઈ શકો છો કે બધી બાજુ નડે છે, નથી કપાયેલા, નથી પૂરો રસ્તો, અને માટી તો તમે જોઈ શકો છો આ હાવ નાખી જ નહીં. આમ જોવા જાઓ તો આ સાઈડમાં પણ જોઈ શકો છો અને કપસા પણ તમે જોવો તો આ વિકાસ કહે છે અને સ્માર્ટ મેં ઓલું બનાવવાનું કહે છે. આ તો તમે ઠેર ઠેર કોઈ એક ડાળું કાપવામાં આવ્યું નથી. અને નભોઈથી જે જે રસ્તો જવામાં છે આમાં ખાસ આપણા ખુશાભાઈ મંજીભાઈ જમોડ આપણે નભોઈ આ રજૂઆત કરે છે, તો તેમની ખાસ અરજી સાંભળવા અમારી નમ્ર વિનંતી છે. અને આ વધુમાં વધુ વિડીયો શેર કરે અને આપણા ધારાસભ્ય સુધી પહોંચાડે કે જે પણ આના કર્મચારી લાગતા હોય તેમની કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જો ખરેખર જો મિલીભગત ના હોય તો આમાં સુધારો થશે. આગળનો વિડીયો અમે જો સુધારો થશે તો મોકલશું, નહીં થાય તો પણ મોકલશું. જય હિન્દ, જય ભારત.